નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીજીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. ખેડૂત સહાય પેકેજમાં ભુજ તાલુકાના ખેડૂતોને બાકાત રખાતા ખેડૂતોની નારાજગી. ભારતીય કિસાન સંઘે આવેદનપત્ર આપી રજૂઆત કરી. ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરાઈ છે કે અતિવૃષ્ટિ પેકેજમાં ભુજ તાલુકાને બાકાત રાખેલ છે, તેથી કિસાનોમાં વ્યાપક નારાજગી છે. ભુજ તાલુકાના ખેડૂતોને 27/9/2025થી સતત 7 દિવસ વરસાદ થતાં મગફળી, કપાસ, જુવાર, બાજરી, દાડમ, શાકભાજી તથા પશુચારામાં મોટું નુકસાન થયું છે. તો ભુજ તાલુકાને સહાય પેકેજમાં સમાવવા કાનજી ગાગલ, ભુજ તાલુકા કિસાન સંઘના પ્રમુખની સહીથી આવેદનપત્ર આપવામાં આવેલ હતું. આ પ્રસંગે કિસાન અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકા દ્વારા જે ગત 27/9થી સતત 10 દિવસ વરસાદ વરસવાના કારણે જ્યાં ખેડૂતોને મોઢે આવેલો કોળિયો જ્યારે છીનવાઈ ગયો, એમાં છીનવાની વાત કરીએ તો મગફળી જે તૈયાર પાક હતો એ પાક આખો સડી ગયો, ચારો પણ ગયો, કપાસ પણ હતો, કપાસ પણ ઉગી ગયો, જુવાર બાજરી હતા એ પણ ઉગી ગયા. તેની સાથે સાથે દાડમ જેવો કચ્છમાં એક મોટો સમજી લો કે 16,000 હેક્ટરમાં જે મોટી ખેતી થતી હતી એ દાડમનો પાક પણ એક નિષ્ફળ ગયો. એની સાથે શાકભાજી હતા, સતત વરસાદ વરસવાના કારણે સંપૂર્ણ નિષ્ફળ ગયા છે. એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યા હતા અને આપના માધ્યમથી સરકારશ્રીને કહી રહ્યા છીએ કે 10,000 કરોડની તમે જાહેરાત કરી, એક સારી બાબત છે, પણ ભુજ તાલુકાના ખેડૂતોને એક ગામ નહીં પણ એક ખેડૂતને એ મળવાપાત્ર સહાય રહેતી નથી. ભુજ તાલુકાના ખેડૂતોનું લગભગ 80થી 90% જેટલું મોટું નુકસાન થયું, છતાં પણ એક ગામ અને એક ખેડૂતને જે સમાવેશ કરવામાં આવ્યો એ દુઃખની બાબત છે. પણ જ્યારે ખેતી પ્રધાન દેશમાં ખેતી કરવી હોય, આ તો કુદરતની કહેર છે, 100% સાચી વાત છે, પણ સરકાર એક માઈ બાપ હોય અને સરકારશ્રીને આ અનેક વખત અમે રજૂઆત કરી હતી, પણ જે તે વખતે સમજી લો કે રજૂઆતે ધ્યાન ન આપતા આજે નછૂટકે અમારે આવેદનપત્રમાં આપવામાં આવ્યું હતું. વાત કરી સહાયની તો પ્રધાનમંત્રી સહાય જે યોજના હતી એ બંધ પડી ગઈ. પછી મુખ્યમંત્રી કિસાન સહાય યોજના હતી, એમાં પણ સમાવેશ કરવામાં ન આવ્યો. સમાવેશ કરવામાં આવ્યો તો 10,000 કરોડમાં સમાવેશ કરવામાં આવ્યો, જેમાં 54 લાખ ખેડૂતો ગુજરાતભરમાં છે. એની સાથે સાથે ભુજ તાલુકાની અંદર 36,000 ખેડૂત ખાતેદારો છે, તો એક પણ ખેડૂત ખાતેદારને માલધારીને એક પણ રૂપિયો અમને મળ્યો નથી, જેના બાબતમાં ખેડૂતોને મોટો રોષ છે. તો આપના માધ્યમથી કરી રહ્યા છે કે સરકારશ્રીને વિનંતી છે કે આ લોકોને આ પેકેજમાં વહેલી તકે સમાવેશ કરવા અને ખેડૂતોને ટેકાના ભાગરૂપે એક સહાય કરવા આપશે એમની વિનંતી કરી રહ્યા માટે આ ભુજ તાલુકાના કિસાનો આજે આવ્યા હતા.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 19 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.